નમસ્તે, કેમ છો બધા? ભાઈ, ગપ્પીદાસ હોય એના ગપ્પા જોરદાર હોય નહીં? કંઈ પણ બોલે, કંઈ પણ બોલે. ચાલો આજે એવું જ એક ગપ્પીદાસનું ગીત સાંભળીએ. આ ગીત ચંદ્રવદન મહેતાએ લખ્યું છે અને કરો રમકડા કૂચ કદમ એવા બાળગીતોના સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે અને આપ સાંભળી રહ્યા છો તન્વીના સ્વરમાં. એનું નામ જ ગપ્પીદાસ, અલક મલકની હાકે બડાશ. એનું નામ જ ગપ્પીદાસ, અલક મલકની હાકે બડાશ. મોટી મોટી મારે ધાપ, ઈયળને કહે લાંબો સાપ. મોટી મોટી મારે ધાપ, ઈયળને કહે લાંબો સાપ. વાંદાને કે એ ઉંદર અને હાથીને કે એ ડુંગર. વાંદાને કહે એ ઉંદર અને હાથીને કે એ ડુંગર. નહીં ધડ નહીં પાયો ન આધાર અને વાતો કરે અપરંપાર. નહીં ધડ નહીં પાયો ન આધાર અને વાતો કરે અપરંપાર. બાર હાથનું ચીબડું ને તેર હાથનું બી, એવી રોજ કરે ખા ખા ખી ખી ખા ખા ખી ખી. બાર હાથનું ચીબડું ને તેર હાથનું બી, એવી રોજ કરે ખા ખા ખી ખી ખા ખા ખી ખી. જેની વાતોમાં નહીં સાર એવો એ અક્કલનો ભંડાર. જેની વાતોમાં નહીં સાર એવો એ અક્કલનો ભંડાર. એનું નામ જ ગપ્પીદાસ, ગપ્પીદાસ, ગપ્પીદાસ. એનું નામ જ ગપ્પીદાસ, અલક મલકની હાકે બડાશ. અસ્તુ.